જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર લીખોરા આપણે બંદૂકનું લાયસન્સ મેળવવા માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટો અને કયા કયા જરૂરી પુરાવાઓની જરૂર પડે છે, જેના આધારે આપણને બંદૂકનું લાયસન્સ મળી શકે તેની વિગતે વાત કરીશું. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોતા રહો અને ચેનલની અંદર લીખોરા નવા હો તો ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, વધુ સમય ન લેતા આજનો આ મહત્ત્વનો વિડીયો ચાલુ કરીએ, જેનું હેડિંગ છે બંદૂકનું લાયસન્સ મેળવવા માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો મિત્રો, આપણને પ્રથમ આધાર કાર્ડની જરૂર પડશે. ત્યારબાદ મિત્રો, મતદાર ઓળખપત્ર એટલે કે ચૂંટણી કાર્ડની જરૂર પડશે. એના પછી ત્રીજા નંબરની અંદર લીખોરા પાન કાર્ડની પણ જરૂર પડશે. ત્યારબાદ મિત્રો, ચાર પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ પણ આપણે જરૂર પડશે. ત્યારબાદ મિત્રો, મેડિકલ પ્રમાણપત્ર, તમારું પોતાનું જે વ્યક્તિ લાયસન્સ મેળવવા માગતો હોય તેણે પોતાનું મેડિકલ પ્રમાણપત્ર પણ રજૂ કરવું પડશે. ત્યારબાદ મિત્રો, જે વ્યક્તિ બંદૂકનું લાયસન્સ મેળવવા માગતો હોય તેણે પોતાનું આવકનું પ્રમાણપત્ર એટલે કે પોતાની કેટલી આવક છે તે પણ દર્શાવતો આવકનો ગ્રામ પંચાયત અથવા તો શહેરી વિભાગમાંથી રહેતા હો તો નગરપાલિકાનો દાખલાની જરૂર પડશે. ત્યારબાદ મિત્રો, તમારું પોતાનું પરમેનન્ટ એડ્રેસનો એક પુરાવો પણ સાથે જોડવાનો રહેશે, એટલે કે સરનામું તમારે કાયમી અને કાયદેસર આપવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આઠ નંબરની અંદર લીખુરા વીજળીનું બિલ, એટલે કે તમે જે રહેઠાણમાં રહેતા હો ત્યાંનું તમે વીજળીનું બિલ પણ તમારે સાથે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે ડ્રાઇવિંગ લાયસન્સ, તમે જે ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હો તો તમારે ડ્રાઇવિંગ લાયસન્સ પણ સાથે જોડવાનું રહેશે. એના પછી મિત્રો, તમારે ઇન્કમ ટેક્સ રિટર્નની પણ તમારે સ્લીપ જોડવાની રહેશે, એટલે કે તમે ઇન્કમ ટેક્સ ભરતા હો તો તેની રિટર્નની પાવતી પણ તમારે સાથે જોડવાની રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે તમારા નજીકના વિસ્તારની અંદર લીખોરા જ્યાં તમે રહેતા હો તે વિસ્તારની અંદર લીખોરા મેજિસ્ટ્રેટ અથવા તો એસએસપી ઓફિસ અરજી ફોરમ મેળવવાનું રહેશે. તમારે તમારી નજીકના police સ્ટેશનની અંદર લીખોરાથી તમારે અરજી મેળવવાની રહેશે અને આ અરજીની સાથે તમારે તમારો બાયોડેટા તમામ અરજીની અંદર લીકોરા લખવાનો રહેશે, સાથે જરૂરી ડોક્યુમેન્ટો જોડવાના રહેશે, જે આપણે ઉપર ચર્ચા કરી તે મુજબ. ત્યારબાદ મિત્રો, તમારે આ અરજીની અંદર લીકોરા હથિયાર રાખવાનું કારણ પણ તમારે બતાવવું પડશે કે મારે આ કારણસર હથિયારની જરૂર છે, જે કારણ પણ તમારે આ અરજી ફોર્મની અંદર લીકોરા દર્શાવવું પડશે. ત્યારબાદ મિત્રો, police શું કરશે? તો મિત્રો, ત્યારબાદ police આ તમારી અરજીની વેરિફિકેશન કરશે. એની અંદર લીકોરા તમે જોડેલા જરૂરી ડોક્યુમેન્ટોને ચકાસણી કરશે, તમે આપેલું કારણ, હથિયાર રાખવાના કારણનું વેરિફિકેશન કરશે અને ત્યારબાદ મિત્રો, લાયસન્સ મેળવવા પછી તમને એની અંદર લીકોરા રાઇફલ, શોટગન, હેન્ડગન, Badri bor revolver, બાવીસ બોર પિસ્તોલ વગેરે મેળવવા માટે તમે એની અંદર લીખુરા ફોર્મમાં દર્શાવ્યું હશે કે મારે આની જરૂર છે, તેના ઉપર તમને લાયસન્સ આપવામાં આવશે. તો મિત્રો, અહીંયા આપેલી માહિતી જો તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.